Audio Jungle.
નમસ્કાર મિત્રો, વિડીયો સ્કીપ ના કરતા, કારણ કે આજે ડેડિયાપાડા વિસ્તાર અને આદિવાસી સમાજના લોકો માટે આજે ખુશીનો દિવસ છે. એનું એક જ કારણ છે મિત્રો, કે આજે 28મી ઓગસ્ટના જે ચૈતરભાઈ વસાવાને કેસની જે સુનાવણી હતી અમદાવાદ હાઈકોર્ટની અંદર, તો એની અંદર ચૈતરભાઈ વસાવાને લઈ અને વડોદરાના જે પોલીસ તંત્ર છે એ લોકો અમદાવાદ હાઈકોર્ટમાં અત્યારે આવી ગયા છે અને એમના કેસની સુનાવણીનો સમય 4 વાગ્યાનો રાખવામાં આવેલો છે. તો મિત્રો, આજે બહુ ખુશીના સમાચાર છે કે ચૈતરભાઈ વસાવાને આજે જામીન મળે જ છૂટકો છે. ખાસ કરીને મિત્રો, જણાવવા માગું કે ખુશીના સમાચાર એટલા માટે છે કે સંજય વસાવા હોય કે મનસુખ વસાવા હોય કે પછી સરકારી કોઈ વકીલ હોય, જે ચૈતરભાઈ વિરુદ્ધ જે આ દલીલો કરી રહ્યા છે, તો એમની જોડે અત્યાર સુધી કોઈ પુરાવા એવા ઠોસ સબૂત મળ્યા નથી, જેના કારણે આજે ચૈતરભાઈ વસાવાને ફાઇનલી ડેફિનેટલી જામીન મળવા જઈ રહ્યા છે. તો ચૈતર વસાવા છૂટ્યા પછી સીધા બિરસા મુંડાના દર્શન કરવા જવાના છે. તો તમામ લોકો, ડેડિયાપાડા વિસ્તારના લોકો ઢોલ નગારા વગાડી અને સ્વાગતની તૈયારીઓ કરે કે જેથી કરીને આદિવાસી સમાજનો મસીહા, એમના આદિવાસી સમાજનો અવાજ આજે જેલમાંથી છૂટી રહ્યો છે. તો બહુને સૌ આદિવાસી સમાજને આજે ખુશીની લાગણી વ્યક્ત કરી રહ્યા છે, હર્ષનો માહોલ છે. તો આજના આ દિવસની અંદર જ્યારે ગઈકાલે ગણેશ ચતુર્થીનો દિવસ હતો, તો આજે પણ ચૈતરભાઈ વસાવાને ગણપતિ દાદાના સારા એવા આશીર્વાદ મળી જાય અને એમને આ જેલની અંદરથી આજે છુટકારો મળી જાય કે જેથી કરીને આવનારા તાલુકા પંચાયત ચૂંટણી, જિલ્લા પંચાયત ચૂંટણી આ ચૈતરભાઈ વસાવા સારી રીતે લડી શકે અને ભારતીય જનતા પાર્ટીના જે ભ્રષ્ટાચારી કાર્યકર્તાઓ છે એમને સારામાં સારા એવો એમનો સામનો કરી અને એમને હરાવવાની ઘણી બધી કોશિશ કરે અને હરાવવામાં સૌપ્રથમ ચૈતર વસાવાભાઈનો દબદબો રહે એટલા માટે આજે ચૈતરભાઈ વસાવા એમને બિરસા મુંડાના આશીર્વાદ મળે, ગણપતિ દાદાના પણ આશીર્વાદ મળે. ભલે અમને આદિવાસી દિવસ ઉજવવામાં એમને છોડવામાં ન આવ્યા, એના પછી જન્માષ્ટમીનો તહેવાર ગયો એમાં પણ ચૈતરભાઈને છોડવામાં ના આવ્યા, પણ હવે કોઈ દલીલ કે કોઈ પુરાવો આજે ચાલવાનો નથી, કારણ કે આજ સુધી જો કોર્ટને પણ એમ થવું જોઈએ કે આજ સુધી આ લોકો કોઈ એવો સબૂત રજૂ કરી શક્યા નથી જેથી ચૈતરભાઈ વસાવાને જામીન ના મળી શકે. તો આજે જજ સાહેબ કોઈનું સાંભળવાના નથી અને ચૈતરભાઈ વસાવાને ક્યાંક ને ક્યાંક મને એવું લાગી રહ્યું છે કે આજે એમને જરૂરથી જામીન મળવાના છે અને ફાઇનલી 4 વાગે એમની જે સુનાવણીનો સમય છે એ સમયે લગભગ ચૈતરભાઈ વસાવાને જામીન મળી જ જવાના છે. તો તમામ લોકો જે ડેડિયાપાડા વિસ્તારના, આદિવાસી વિસ્તારના લોકો સ્વાગતની ફૂલ. વાત મિત્રો એ કે ચૈતરભાઈ વસાવા જેટલા પહેલાં મજબૂત અને નીડર હતા એનાથી પણ વધુ હવે વધારે આક્રમકતા સાથે એ દલીલો કરશે, અવાજ ઉપાડશે એવું જાણવા મળી રહ્યું છે. કારણ કે કોઈ પણ મિત્રો જેલની અંદર જ્યારે સમય વિતાવે છે તો એ કાં તો રાંક બની જાય, કાં તો એક નીડર વ્યક્તિ બની જાય. તો ચૈતરભાઈ વસાવા એક આક્રમકતા સાથે બહાર આવશે અને એમના નીડર સ્વભાવ એ આ પછીના આવનારા સમયમાં દરેક જગ્યાએ જોવા મળશે અને દરેક આદિવાસી સમાજના વિસ્તાર માટે, એમના સામાન્યથી સામાન્ય લોકો માટે અવાજ બનીને સામે આવશે અને એમના હક અને અધિકાર માટે આવનારા સમયની અંદર પૂરજોશથી લડવાની તૈયારી સાથે એ આજે જેલની બહાર આવવાના છે. તો ખાસ કરીને મિત્રો, વિડીયાને શેર કરજો, લાઇક કરજો અને ચેનલ સબસ્ક્રાઈબ પણ કરી લેજો. અને સૌથી ઝડપી ચૈતર વસાવા જેલની બહાર આવે આજના સમયમાં એવી આપણે સૌ આશા લઈને બેઠા છીએ. તો મળીએ આગળની અપડેટમાં શું થાય છે. રજા આપશો. જય માતાજી.